દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના દુધિયા ગામના ગ્રામજનો હાલાકીનો સામનો કરી રહ્યા છે ગામના સ્મશાન સુધી પહોંચવા માટે યોગ્ય રસ્તો ન હોવાને કારણે અંતિમ વિધિ માટે જતા સોકાકોળ પરિવારજનોને કદાચ અને કિચડમાંથી પસાર થવું પડે છે વરસાદી મોસમમાં સ્થિતિ વધુ વણસી જાય છે જેના કારણે મૃતદેહ સાથે ગ્રામજનોએ કષ્ટ સહન કરવો પડે છે ત્યારે ગ્રામજનોએ ગંભીર આક્ષેપ કર્યા છે કે રેગા યોજનામાં આ રસ્તો બનાવવા માટે બિલો મંજૂર થઈ ગયા છે પરંતુ હકીકતમાં કોઈ કામ થયું નથી ગ્રામજનોએ જણાવ્યું કે કાગળ ઉપર રસ્તો બની ગયો છે પરંતુ જમીન પર કાદવ અને કીચડ જ જોવા મળે છે આ મુદ્દે ગ્રામજનોએ પોતાની પીડા દર્શાવતા વિડીયો બનાવ્યો છે જે સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો છે ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે કૌભાંડીઓના પાપે આજે મોતનો મલાજો પણ જળવાતો નથી આ વિવાદ દરમિયાન મનરેગા કૌભાંડમાં મંત્રીપુત્રોની પુત્રોની સંડોવણી બહાર આવી હતી હાલ બંને મુખ્યમંત્રી પુત્રો જામીન પર છે આ વિડીયો વાયરલ થતા સ્થાનિક વહીવટી તંત્ર પર પણ સવાલ ઉઠી રહ્યા છે મનરેગા યોજનામાં થયેલા કૌભાંડ અને ગ્રામજનોના આક્ષેપોને લઈને તપાસની માંગ ઉઠી રહી છે ગ્રામજનોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે તંત્ર જો તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો તેઓ વધુ ઉગ્ર આંદોલન કરશે આ ઘટનાએ ફરી એકવાર વિકાસ યોજનાઓમાં ભ્રષ્ટાચાર અને જવાબદારીના અભાવ પર સવાલો ઊભા કર્યા છે અને હેલો મમનગર જરમ ઓછો વિરત તમારો બહુ બહુ આભાર દેવળ બજાર વિધાનસભામાં જે એક ગામ એવું છે કે એમાં તમામ શમશાન સમસનગૃહ બનાવવામાં આવ્યા છે પણ કોઈ જગ્યાએ તો શમશાન શ્મસાનગૃહ બનાવવામાં આવ્યા નથી ફક્ત આગળ ને કાગળો ઉપર બનાવવામાં આવ્યા છે એટલે મારું ટૂંક સમયમાં એટલું જ કહેવું છે કે જે તે વેડફળિયાનું શમશાન બની ગયું હોવાથી આગળ અહીંયા કોઈ રૂપ જોવા મળેલ નથી એની વધારે પડે એમ તપાસ કરે અને શમશાન સઘડી આવી છે તે અમારા માજી સરપંચ એવા ભળતભાઈ ખુમાભાઈ બાયરાને ત્યાં પડી છે એની તાત્કાલિક તપાસ કરી અને કઈ જગ્યાએ મૂકવાની હતી એની તપાસ કરી અને સરકાર શરીરને એક જ વિનંતી કે એની તપાસ કરે અને જે કોઈ એનો સર્વે સમાજનો પૂરતો ચુકાદો પ્રજા વચ્ચે આપે એવી મારી નમ્ર અરજ છે જય હિન્દ જય ભારત બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ